તો મિત્રો, તમને આ વિડીયો એટલા માટે જ અમે બનાવ્યો છે કે તમે ઘરે બેઠા દાદાના દર્શન કરી શકો. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે તમે જોઈ શકો છો કે રવિવાર છે અને આજે પણ એટલી જ ભીડ છે જેટલી સોમવારે અને મંગળવારે હોય છે. ભાવિ ભક્તો આજે રવિવારે પણ આટલા જ દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તમે જુઓ, અને વ્યસન છોડાવવા માટે પણ આજે રવિવારે પણ દાદાના ત્યાં સાનિધ્યમાં લોકો આવે છે અને ભાવથી દાદાના દર્શન કરે છે અને એની પ્રસાદી લે છે. મિત્રો, તમે જુઓ કે આજે પણ કેટલા ખૂબ લાંબી લાઈન છે પ્રસાદી લેવામાં પણ. આવું તો જ્યાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય ત્યાં જ મંદિરમાં હોય. તો મિત્રો, તમે પણ અમારી સાથે જોડાયેલો. આગળ અમે તમને દાદાના દર્શન કરાવીશું. danbha bapu દાદાના પૂજા પાઠ કરે છે એના પણ અમે તમને દર્શન કરાવીશું. મિત્રો, આજે રવિવાર છે અને આટલા શ્રદ્ધાળુઓ, આજે રજા પણ હોય છે, એટલે નાના મોટા સૌ દાદાના સાનિધ્યમાં આવવા માટે વાટ જોતા હોય છે કે જ્યારે રજા હોય અને અમે દાદાના દર્શન કરવા માટે ભોળાદ જઈએ. મિત્રો, તમે જુઓ કે આજે પણ જ્યારે એવું લાગે છે કે સોમવાર છે કાં તો મંગળવાર છે, કોઈ જોશે તો એમ જ લાગે કે આજે મંગળવાર લાગે છે. દાદાના સાનિધ્યમાં આટલી બધી ભીડ. અત્યારે danbha bapu દાદાના પૂજા સેવા કરી રહ્યા છે, તો તમે દર્શન કરી લો, દાદાના પણ દર્શન કરી લો અને દાનભા બાપુના પણ દર્શન કરી લો. તો જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં.